તળાજા શહેરમાં સરકારી વિનયન કોલેજ ખાતે 31 ગામોની મતગણતરી શરૂ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના 44 જેટલા ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, જેમાં 13 જેટલી ગ્રામ પંચાયત સમરસ થઈ છે, જેને લઈને 31 ગ્રામ પંચાયતોની ચૂંટણી 22 તારીખના રોજ યોજાઈ હતી, જેની આજે મતગણતરી છે. કયા ગામમાં કોણ સરપંચ બનશે જેની માહિતી આજે સાંજે જ મળી શકશે, પરંતુ હાલ તળાજા શહેરમાં પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે સરકારી વિનયન કોલેજ ખાતે મતગણતરીનો પ્રારંભ થયો છે, જેમાં બહાર રોડ ઉપર લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા.